અમારી એક બે બે પેઢી હોઈ ગઈ છે. અમે આજે ત્રીજી પેઢી આ વાત કરી રહ્યા છે, પણ સરકાર આ બાબતમાં કોઈ પણ જાતનું કોઈ નિર્ણય લેતી નથી અને બાણુંની સપાટી અમને કોઈ આ બાબતમાં મદદ કરતું નથી.
Junagadh જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમમાં ચોમાસા દરમિયાન પાણીની આવક વધે છે, જેથી બાણું મીટર જેટલી સપાટી વધે તો નજીકના ગામોના પચાસ જેટલા ખેડૂતોની જમીનો ડુબાણમાં જતી રહેતી હોય છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. આવી જમીનોનું હજુ સંપાદન પણ કર્યું નથી કે ખેડૂતોને કોઈ વળતર નથી અપાયું, ત્યારે સંપાદન વગરની જમીનો ડુબાણમાં જવાથી ખેતીના પાકો નિષ્ફળ થતાં ખેડૂતો આર્થિક રીતે ભાંગી પડ્યા છે. આ ડેમના ઉપરવાસમાં આવેલ જમીનોમાં જવા આવવાના રસ્તે પણ પાણી ભરાઈ જતા મહિનાઓ સુધી આ રસ્તાઓ ખુલતા નથી અને ખેડૂતોની જમીનો પણ બંજર બની જાય છે.
દધીચી સરોવર યોજના અમરાપુર, દુધાળા, કારીબડા જે કંઈ ગામોમાં લાગુ પડતી આ યોજના છે. આ યોજનામાં અમારા મોટામાં મોટો પ્રશ્ન આજે ચાલીસ વર્ષ આ ડેમને થયા છે અને અમારા આજુબાજુના ગામડાને જોડતા રસ્તાઓ જેની જમીન સંપાદન નથી થઈ એવા ખેડૂતોના જમીનના એની ખેતરે જવા માટેના રસ્તામાં ડેમની જેમ જેમ દરિયો હોય એવી રીતે પાણી ભરાઈ જાય છે, એટલે પોતાની ખેતી કરી શકતા નથી, પોતાની વાડીએ જઈ શકતા નથી, આજુબાજુના ગામડા પોતાના ગામડે જઈ શકતા નથી, એટલું ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. આનો માત્ર ને માત્ર જો એક ઉકેલ હોય ને આ આ આ જે દધીચી સરોવર યોજના છે ક્ષાર અંકુશ નિયંત્રણ નીચે છે, તો આ પાણીને કંઈ સપાટી થોડીક વધારે કે થોડીક ઓછી રહે તો એમાં કંઈ ફરક ન પડે. તો આ સપાટીની જે ચોરાણુંની સપાટી એ ભરે છે એને બદલે જો બાણુંની સપાટી એ ભરે તો આ રસ્તાના ખેડૂતના બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. અને આ પ્રશ્નો અમારો ચાલીસ વર્ષથી છે.
કે જે દધીચી સરોવરની અંદર અંદર જે જમીન આવેલી હોય, જે સંપાદન થયેલી હોય એ તો ઠીક છે, પણ સંપાદન થયેલી નથી એ પણ ખેડૂતો એમના ભોગ બની રહ્યા હોય કે જે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જૂનો પડતર પ્રશ્ન હોય એમનો, અને જે સપાટીનું લેવલ છે તે બાણું લેવલ રાખવામાં આવે તો જે સંપાદન થયેલી જમીન નથી તે પણ ખેડૂતો બધા પોતાનું ઉત્પાદન લઈ શકે અને રસ્તાઓ પણ બધા ખુલ્લા રહી શકે. જો આનો તાત્કાલિક ધોરણે આનો કોઈ પણ અમને નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન ઉપર તેમાં જોરદાર ચીમકી ઉચ્ચારીએ છીએ કે અમે બધા ત્યાં જરૂર પડશે તો અમે બધા સાથે મળીને અમારા પરિવાર સાથે પણ આપની કચેરીએ ધરણા કરશું.
જો કે આ મામલે વ્રજમી ડેમના ઇન્ચાર્જ સાથે ખેડૂતોએ બેઠક કરીને રજૂઆત પણ કરી હતી, પરંતુ આજદિન સુધી નિરાકરણ ન આવ્યાનું ખેડૂતોએ જણાવી આવનાર સમયમાં અમારો યોગ્ય નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ સમસ્યા નિવારવા તંત્ર દ્વારા ડેમની સપાટી થોડી ઓછી ભરવા ખેડૂતોએ માંગ કરી છે, તેમજ રસ્તાઓ ઊંચા કરી આપવામાં આવે તેવી પણ ખેડૂતો દ્વારા માંગ કરાઈ છે.
બાજુમાં બીજો ભાખરવડ ડેમ છે, તેમાં પણ હું જ સેક્શન ઓફિસર છું. તેમાં પાણીની કુલ સપાટી તોતેર પોઈન્ટ પાંત્રીસ છે અને અત્યારે પાણીની સપાટી અડસઠ પોઈન્ટ નેવું છે. તેમાં અત્યારે ડેમનો બાર ટકા જથ્થો પાણીનો ઉપલબ્ધ છે. ભાખરવડ ડેમના લીધે પણ નીચેના આવતા માળિયા જેવા પાંચ સાત ગામોને પાણીનો લાભ મળે છે.